સો ટકા સમાધાન જ થવું જોઈએ સરદાર ધામ માં જોડાયા ખટકી રહ્યું છે મને એને એવું જ કીધું સરદાર ધામ માં જોડાણો છો એટલે છે જે રીતે પ્રવક્તા કહી રહ્યા છે કે નરેશભાઈ એવું ન કરાવી શકે આપનું શું જ્યારે ટીમનો મેઈન માણસ આવું કરતો હોય અને અસંખ્ય વાર કરેલું છે આપણે એ પેદરિયાનો પહેલો પ્રકરણ નથી ઘણા લોકોને દમ દાટી રેડ પડાવી લૂંટા છે પુરાવા હું હાજો થઈશ ને પછી હું તમને આપીશ જયંતિભાઈ તમે શું માનો છો કઈ રીતે સમાધાન બંને વચ્ચે થવું જોઈએ કારણ કે કડવા લેવા વચ્ચે સમાધાનમાં કોઈ શરતું ન હોય એકબીજાનો પ્રસંગ આવે છે પહેલો પ્રસંગ સરદારધામનો આવે છે તો કોડલધામ એમાં આજરી આપે અને કોડલધામના પ્રસંગમાં સરદારધામ આજરી આપે સમાધાન શું આમાં કોઈ બાપુબીન કોઈની પેઢી નથી સમાજનું હિત હોય ને એ જે માણસ સમાજનો હિત જોતો હોય ને એ સમાધાન નો વિચારે જે પોતાનો સ્વાર્થ જોતો હોય ને એ સમાધાન નો થાય એવું વિચારે કેવું કારણ કે શું કારણ શું છે કે આ પ્રકારનો મને શું ખબર હોય એને શું મગજમાં હોય એને પૂછી જુઓ સીસીટીવી જે પ્રકારે સામે આવી રહ્યા છે તમે પહેલા એનો કોલર પકડો છો પાટુ મારો છો પરંતુ હકીકત શું છે કારણ કે બાદમાં તો તમને માર મારવામાં આવ્યો જ છે સાહેબ કોઈ માણસ મને ગદ્દાર કે બેનો વિશે અભદ્ર ટિપ્પણી કરે અને પડવા પટેલ લૂચા નીચ છે આવા શબ્દો ઉચ્ચારે ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ મોઢું બોલી સાંભળીને સાંભળાય અને જેમ તેમ ન બોલાય એટલે મને એવું કીધું કે તને તું મને ઓળખસ હું પીઆઈ પાદરિયા છું અને કે જે હોય તે એટલે એને હાથ ઉગાયમો એટલે મારા સ્વ બચવા માટે પગ મે આડો રાખ્યો વિડિયોમાં ફંડિંગ ની વાત પણ કઈક આવી રહી છે કે તમે સમાજ માટે જે સરકાર ધામ માટે ફંડિંગ ઉગાડી રહ્યા હતા તેના કારણે થઈને ખોડલ ધામના અમુક વ્યક્તિઓને પેટમાં દુખે છે આ વાતમાં હકીકત કેટલી મને સરદાર ધામ ફંડ ઉગરાવવા માટે ની કીધું એટલે હું ઉગરાવું છું ખોડલ ધામ કે તો એના માટે હું ઉગરાવું હું એનો ટ્રસ્ટી છું મને કઈ વાંધો નથી અજે રીતે સીસીટીવી ત્યારબાદ પછી પહેલા લખ થાય છે ને ત્યારબાદ વોટર પંપ કરે છે આ પ્રકારના સીસીટીવી આવે છે ને ને આપું છું